આપણે આ બપોરના ભાત પડ્યા છે, તો ભાતને આપણે એના ભજીયા બનાવવાના છે. તો ભજીયા બનાવવા માટે આપણે આ લસણની પેસ્ટ બનાવી છે, અને આપણે લીલા મરચાંની પેસ્ટ બનાવી છે, આપણે ધાણા કટિંગ કરી નાખ્યા છે અને આદુની પેસ્ટ છે. એમાં આપણે રવાનો લોટ લેવાનો છે, આદુની પેસ્ટ છે. આપણે રવાનો લોટ લેવાનો છે અને પછી એમાં ચણાનો લોટ લેવાનો છે. તો આપણે આને સાઈડમાં રાખી દઈશું. આપણે એક વાટકી રવાનો લોટ લીધો છે, એક કપ લીધો છે, સો ગ્રામ જેટલો હશે રવાનો લોટ. આપણે બે કપ ચણાનો લોટ લઈશું. આ ચાળીને કમ્પ્લીટ કર્યું છે, એની અંદર આપણે આ ભાત એડ કરી દઈશું. આપણે એની અંદર ભાત એડ કરી દીધા, લોટ, રવાનો લોટ, ચણાનો લોટ અને ભાત. એમાં આપણે આ લસણની પેસ્ટ એડ કરી, લીલા મરચાંની પેસ્ટ આપણે આમાં નાખીશું. આપણે લીલા મરચાંની પેસ્ટ નાખીશું, એમાં આદુનો આદુની પેસ્ટ નાખીશું, આપણે લીલા ધાણા નાખીશું, એક ચમચી આપણે ખાંડ નાખી, સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું, અડધી ચમચી ધાણા જીરું નાખીશું, અડધામાંથી અડધી ચમચી આપણે હિંગ નાખીશું, એક ચમચી આપણે લાલ મરચું નાખીશું, અડધી ચમચી આપણે ભજીયાના સોડા નાખીશું, અડધી ચમચી આપણે ગરમ મસાલો નાખીશું. આપણે એને મિક્સ કરી દઈશું. આપણે મિક્સ થઈ ગયું છે, હવે એમાં પાણી એડ કરીશું. આપણે એક વાટકો પાણી એડ કરીશું. ધીમે ધીમે પાણી નાખતા જઈશું ને આપણે હલાવતા જઈશું. આપણે ધીમે ધીમે પાણી નાખતા જઈશું અને એને સરસ હલાવતા જઈશું. એનું આપણે સરસ બેસન બનાવવાનું છે. હે, આમાં જ લઈ લો મારા પાકીટમાંથી બેટા. આપણે તેલ સરસ આવી ગયું છે, તો આપણે હવે એને ભજીયા પાડી દઈશું. આપણે સરસ એને હલાવી લઈશું. એકદમ કુરકુરા કરવાના છે, સરસ ધીમા ગેસે તળાવા દેવાના છે, એટલે અંદર કાસા રહે નહીં. થઈ ગયા ને ગોલ્ડન કલરના આપણે સરસ ભજીયા થઈ ગયા છે. તો આપણે એને બહાર કાઢી લઈશું. આપણે ઘરે ભાત વધ્યા હોય તો એને ખોટા નાખી દેવા પડે, તો આ નાખવાનો આનો એક આઈટમ બનાવી નાખવાની. આપણા ભાતના ભજીયા સરસ તૈયાર છે, તો હાલો જમવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.